ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. જો, નદી પર્વત રમવાનું છે હો. નદી કહું ને તો ગોળ ચક્કરની અંદર આવી જવાનું નદીમાં, અને પર્વત કહું તો બહાર. રેડી? ચાલો, નદી, પર્વત. ચાલો, નદી. Very good. પર્વત, પર્વત. હાલો, દેવાંશી, નાગરાજ, પૂનમ, અંશ, કીર્તિ, ધ્વનિ એટલે આઉટ. ચાલો, નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી. હાલો, કાવ્યા ને કીર્તિ ને નિશિત આઉટ. ચાલો, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી. બે આઉટ. ચાલો, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત.